D N T V, a leading local news channel of Vadodara.
કાંકરેજ તાલુકાના ભદ્રેવાડી ગામના એક જાગૃત નાગરિક અરજદાર શાહ ભાવિક કુમાર સુરેશ દ્વારા કરવામાં આવેલી એક આરટીઆઈની માહિતી ભદ્રેવાડી ગ્રામ પંચાયત કાંકરેજ તાલુકા પંચાયત કચેરીમાં માંગેલ અને માહિતી ન મળતા અપીલ કરવામાં આવી હતી, જેમાં પણ અરજદારને કોઈપણ પ્રકારની માહિતી ન મળતા હવે જિલ્લા કલેક્ટર બનાસકાંઠાને લેખિત રજૂઆત કરવામાં આવતા ભારે ચર્ચાનો વિષય બન્યો છે. જો કે અરજદારે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર કચેરીને લખ્યું છે કે કાંકરેજ તાલુકાના ભદ્રેવાડી ગ્રામ પંચાયતમાં સરકારી ગ્રાન્ટ બંધ કરવા તેમજ વર્ષ બે હજાર અઢારથી લઈને બે હજાર ચોવીસ સુધીમાં આચરવામાં આવેલ ભ્રષ્ટાચાર બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી લેખિત રજૂઆત કરવામાં આવી. જો કે હજી સુધી અરજદારે પંદર ચાર બે હજાર ચોવીસે માંગેલ માહિતી મળી નથી અને ચોવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કાંકરેજ તાલુકા વિકાસ અધિકારીને અપીલ કરવામાં આવી હતી, જેમાં પણ અરજદારને કોઈપણ પ્રકારની માહિતી મળી ન હોવાથી અરજદાર શાહ ભાવિક કુમાર સુરેશભાઈએ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચીને ઉપરોક્ત તમામ બાબતો અંગે ઝડપી કાર્યવાહી કરવામાં આવે તેવી લેખિત રજૂઆત સાથે માંગ કરી છે.
માં ભ્રષ્ટાચાર, વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કર્યો છે. સ- જ્યારે અરજી કરેલી છે કે તલાટીને ગ્રામ પંચાયતમાં અરજી કરેલી છે, જ્યારે કોઈ નિર્ણય આવતો નથી. તાલુકા પંચાયતમાં કરેલો, જિલ્લા પંચાયતમાં કરેલો, કોઈ જવાબ આપતું નથી ક્યાંયથી. એમાં મિલી ભગત છે, ધારાસભ્યોની હોય કે કનું પીઠબળ છે એ ખ્યાલ નથી આવતો. કોઈ માહિતી આપવા માટે તૈયાર થતું નથી. જ્યારે બી અરજીની માફક જ્યારે બી અરજી મોકલાઈ છે, ત્રણ વખત અરજી કરેલી છે. બે હજાર અઢારથી બે હજાર ચોવીસ સુધીની આરટીઆઈ કરેલી છે, પણ ત્યાંથી કોઈ જવાબ મળતો નથી.
મુકેશજી બાબુજી, ભ્રષ્ટાચાર છે. બે હજાર અઢારથી આઈટીઆઈ કરેલ છે, હજી કોઈ જવાબ આવ્યો નથી.
રસ્તાનું કહી દો.
રસ્તાનો પ્રોબ્લેમ છે. ગારા માટે વર્ષોથી માટી નખાવા, ઘરની માટી, સરપંચ કોઈ જવાબ આપતો નથી.